નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં એસએમસીએ ફરી એક વખત સપાટો બોલાવ્યો છે, જેમાં સુરતના માંગરોળ વાલેસા ગામે ફરીવાર એસએમસીએ રેડ કરી છે. સરકારનું સબસિડીયુક્ત ખાતરની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરત જિલ્લામાં ફરીવાર સ્ટેટ મોનિટરિંગ સેલે સપાટો બોલાવ્યો છે. માંગરોળ વાલેસા ગામે ફરીવાર એસએમસીએ રેડ કરી છે. સરકારનું સબસિડીયુક્ત ખાતરની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ખેડૂતોને મળવાપાત્ર સબસિડીયુક્ત ખાતર ઇન્ડસ્ટ્રીઝને વેચી દેવાતું હતું, જેમાં બારસોથી વધુ ખાતરનું બેગો ઝડપી પાડી સરકાર દ્વારા સબસિડીવાળું યુરિયા ખાતર ખેડૂતોને આપવામાં આવે છે, જે યુરિયા ખાતર બરોબર સગે વગે કરવામાં આવી રહ્યું છે. વાલેસા ગામના રોહિતવાસમાં એક ઘરની અંદર બેગો મૂકવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે એક જયેશ રોહિત નામના શખ્સની ધરપકડ કરી છે, જેમાં પચીસ લાખ જેટલી સબસિડીની રકમનો સરકારને ચૂનો ચોપડ્યા હોવાની માહિતી સામે આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી ચાલુ છે.
જવા દે અંદર. ફાટી ગયા અને બધું એકદમ શું કહેવાય, ધમધોકાટ કરવા માંગે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.